વિસાવદર પેટા ચૂંટણીમાં વિકાસના બળગા ફૂંકતી ભાજપ ધારી નગરપાલિકામાં કર્મચારીઓનો પગાર નથી કરી શકી સમસ્યા છે મારું નામ બાબુભાઈ ટપુભાઈ સોલંકી હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું આજે આટલા આટલા વરસ મહિનાથી પગાર થયા નથી ના છૂટકે અમે સીક ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો ના છૂટકે અમારા કામનું રૂકાવટ કરવું પડ્યું આ સોળ સોળ મહિનાથી પગાર અમારા ધ્યાન હતી તો આજે મારું ભરણ પોષણ કેવી રીતે કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે ના છૂટકે અમારા કામમાં રૂકાવટ કરવું પડ્યું છે ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય બરાબર છે જ્યારે અમે મળવા ગયા હતા ત્યારે સીખ ઓફિસરે અમારી નોંધ ન લીધી ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે વીસથી ખમણા ત્યારે પછી અમે પ્રાંત સાહેબભાઈ ગયા હતા તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું એને માટે તમારે લોન લેવાની છે ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પર ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું બહુ હડતાલ કરીશ

અમને તહેવાર આવે છે અમને પગાર આપી દે અમને કોઈ વિરોધ નથી અમને નથી કોઈ કોઈ અધિકારીનો વિરોધ અમારે અમારો પગાર છે મતલબ અહીંયા કામગીરી ફરજ બજાવીએ છે તો અમારે પગાર લેવો અમારી ફરજ છે અમને પગાર આપી દે અમને કોઈ વિરોધ નથી બરાબર છે અમારી આ માગણી છે પગાર આપી દે એટલે અમે કામે છડી જાય અમને જ મજક્રિયા રાખે છે

ઓક્ટ્રોડની એટલે ગ્રાન્ટ ના મળવાને કારણે પગાર બાકી છે એ ચૂકવણાની કામગીરી ચાલુ છે સાહેબ ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે સાહેબ શું ખરેખર છે તારી નવરચિત નગરપાલિકા છે ડિસેમ્બર વીસ ચોવીસમાં અમલમાં આવેલ છે અને નવી સો જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને જગ્યાઓ ભરવા માટે નિયમો હોય કાર્યવાહી ચાલુ છે સાહેબ આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે ટૂંક સમયમાં નવી ગ્રાન્ટ આવી હતી આ બધી સમસ્યાઓ હલ થશે